બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલી નહેરુનગર પ્રાથમિક શાળામાં A.U.બેંક તરફથી સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. નહેરુનગર પ્રાથમિક શાળામાં બેંક તરફથી સારી ક્વોલિટીના સ્વેટર વિતરણ કરવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત બેંક મેનેજર દર્શિતભાઈ ઠક્કર તેમજ ક્લસ્ટર હેડ હેમરાજભાઈ મંડોરિયા તેમજ બેંકની ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. જો કે પાંચાભાઈ દેસાઈ જેઓ આચાર્ય છે તેમજ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘ બનાસકાંઠાના સિનિયર ઉપપ્રમુખ, તેઓએ સહભાગી થઈને બાળકોને સ્વેટર વિતરણ કરવામાં સહકાર આપ્યો હતો. સાથે સાથે નગરપાલિકા ડીસા આયોજિત ચૌહાણ ટીમે પપેટ શોનો પણ ગમ્મત સાથે જ્ઞાનનો સુંદર હાસ્યાસ્પદ કાર્યક્રમ કર્યો હતો. સ્ટેજ પર સંચાલન દેવેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું તથા ગીતાબેન પરમાર, હંસાબેન પટેલ તથા નરેશભાઈ ચૌધરીએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા. Bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.